તો વેરી ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો. બધા જ ઓકે છો. નવો દિવસને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો અત્યારે ઉઠી ગયા ને જો અત્યારે આજ બહાર જવાનું તૈયાર. આપણે ક્યાં જવું છે? હે હે આપણે ક્યાં જવું? હું બોલશે એ સમજાય છે નહીં. તો જવાનું છે આજ બહાર, બહુ મસ્ત જગ્યાએ. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ચાલો, અત્યારે બધું નાસ્તાની ને એની તૈયારીઓ હાલે છે, એટલે નાસ્તો લઈ જવાની તૈયારી. અહીંયા તો મેં નાસ્તો કરી લીધો અને વ્લોગ આજ મોડો ચાલુ કર્યો છે. જવું ને આપણે? ક્યાં જવું? ક્યાં જવું છે? હે, તો અહીંયા પ્રિયા કંઈક અંદર. એ ઋષિ, કપડા પહેલે હાલ ફટાફટ.
જોઈ જાય નીકળી જાય.
પિયા પિયા પિયા. અત્યારે અમે નીકળી ગયા છીએ ઘરેથી અને રસ્તામાં પહોંચ્યા છીએ. આપણે જઈએ છીએ ક્યાં પ્રિયા?
સાસણ.
સાસણ જઈએ છીએ. અત્યારે જો અહીંયા કેરી લઈ લીધી હમણાં અને બધું નાસ્તો પાણી બધું લઈ લીધું જ છે. ટૂંકમાં થેપલા ને એવું નાસ્તો લઈ લીધો. સાસણ જઈએ છીએ તો ત્યાં અત્યારે અક્ષયગઢ વાળા રસ્તા ઉપર પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી રસ્તો તો મેં નથી જોયો, પણ અમારા જે ભાઈ ભેગા છે ને અમારા હાડો, એને બધું જોઈ ગયેલું છે. એટલે અહીંયાથી જાય સાસણ. અને સાસણ શું કરવા જાય ને એ પણ તમે વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો ને ત્યારે તમને ખબર પડશે.
તો હોય હોય
હજી અમે જ્યાં જવાનું હતું ત્યાં તો નથી પહોંચ્યા, પણ નાસ્તો કરવાનો એટલે ખાવાનું ટૂંકમાં હતું, તો અહીંયા ખાવા બેસી ગયા ને જો કંઈક આવું દાડવું છે અને એની નીચે અહીં બધા બેસી ગયા છે.
તાર બૂટ કાઢવો ભાઈ. ફુવાને અહીંયા આવતો, અહીંયા મારા પાસે આવતો, મારા લાલ ને ફુવાને બે હારે.
ઉટકાઈ દે.
ફ્રેશ ફ્રેશ કેરી,
મસ્ત ફ્રેશ ફ્રેશ કેરી.
થેપલા, મરચા, દહીં,
હા, જો આ થેપલા, એ મરચા, પછી અહીં કેળાની વેફર, પછી આ બી, પછી આ
છાસ. ઓલી ચટણી ક્યાં?
ચિપ્સ, છાશ, દહીં, કેરી.
ચટણી કેમાં રાખી? ઉભા રહ્યો, હજી એક ચટણી છે. કેમાં રાખી હતી પરેશભાઈ?
હિતેશે રાખી.
ઓલા ટોપી.
આ બે જા.
હવે એમ કયો કે આ વેફર કા આવી થઈ ગઈ?
બસ આ ખોરાક બે જા. બસ શું ખાવું તાર બોલ. આ છાશ ને ઘડીક વાર આ બાજુ મૂકી.
આ ચટણી.
આ ભાઈનો આજ બર્થડે છે તો હેપી બર્થડે.
ખાવું મને.
Thank you.
એ હા હા, બર્થડે મનાવ.
બર્થડે મનાવા આવ્યા. મેં હિતેશે કેક નો વિચાર કર્યો કે ત્યાં કેક કાપશું, પણ અહીં તમારે ખવાય નહીં તો શું કામનું?
શું થયું મારા દીકરાને?
રવિવાર હતો ને, એમ ન હોય ભાઈ, એમ ન હોય.
તો અહીંયા અમે જમી લીધું બતાવી. અહીં બધું હકેલાય છે, કઈ પ્લાસ્ટિક ને બધું જો એક સાઈડમાં ભરીને મૂકી દીધું, હવે એ લઈ જાઉં. અને આ હજી મોબાઈલમાં કોકા મારે. ખાવા માંડી, ખાવા માંડ. એને નથી ખબર કે હકેલાય.
પી જાઓ હવે.
સાઈઝ પી જા. હમણાં દરિયા જાવ, હાલ ન્યા ખાજે.
દરિયા આવું તારે?
હાલો.
સવારે તે ગીત ગાતો હતો, નતો ગાતો?
ગીત એને બધા આવડે. મારા મોબાઈલમાં રિંગ વાગી જાય.
શંકર અને પાર્વતી ની ગાત.
તો નાસ્તો કરીને નાવા પહોંચી ગયા છીએ અને જાઉં છું સ્વિમિંગ પુલ બાજુ. તો નાવા આવ્યા હતા અમે અહીંયા Sasanમાં. ચાલો બતાવું તમને. ફૂલ એન્જોય છે Sasanમાં. મજા આવે ને? બહુ જ મજા આવે આજે. બે ફૂલ ફૂલ વર્ગા મોજે મોજમાં. હાલવા નાવા આવો રીસી.
આઈ જોઈ રીસુ.
આમ જો આમ જો આમ જો આમ આમ વિડિયો આમ
અહીંયા અહીંયા પિયા પિયા
મૂકી દેવો પાણી ડુબાડી દે ડુબાડી દે.
જાવું કે ઘેર જાવ?
તો ફાઇનલી ભાઈઓ, હવે અમે બહુ મહેનતથી બાદ નાહી લીધું હે. બે વાગ્યા હતા વર્ગ્યા હતા, અત્યારે પાંચ વાગી ગયા. નાહી લીધું બહુ હોમ નાહ્યા આખો દી, એટલી ત્રણ કલાક એક ધારા સ્વિમિંગ પુલમાં જ પડ્યા રહ્યા. તો હવે નેક્સ્ટ જ્યારે પ્લાન બનશે ત્યારે પાછા કન્ટિન્યુ આવીશું. બાકી અહીં બ્લોગ અહીંયા સ્વિમિંગ પુલમાં મજા એવી આવતી. પ્રિયાની થોડીક વાર નાહ્યા, પણ એ થોડીક વાર નાહી નાહી નીકળી ગયા છે. તો ચાલો હવે આપણે નીકળીએ પાછા ઘર બાજુ. મીન્સ કે હાવ ઘરે નથી જવાના અત્યારે, અત્યારે કેશોદ જવાના છે અને સાંજે આપણે ત્યાંથી કેશોદથી પાછા નીકળી જશું ઘરે. તો બહુ નાયા પછી જો આ પ્રિયા પાસે અહીંયા હિચકવા વળી ગઈ,
ચુંદડી લઈ આવજો પરોપણ. હે, ન્યા જાવ છું તો ચુંદડી.
અહીંયા હિચકવા વળી ગઈ. અને અહીંયા જો આ ટાયરના ઓલા કંઈક છે રમવાનું, એટલે અહીંયા માથે ઉપર ચડવાનું ને ઓલી બાજુ ઉતરવાનું આવું. અને આ રીતના કંઈક બધું અહીંનું પાર્કિંગ છે, જ્યાં ગેસ્ટ આવતા હોય એ રીતના. અને અહીંયાથી સીધા આમાં આગળ જઈએ ને, અહીંયાથી સીધા એટલે ડાયરેક્ટ બાર ગેટ આવે. કંઈક ભાવેશ ભાવેશ ફાર્મ હાઉસ કે એવું કંઈક નામ છે. તો ચાલો હવે નાહી લીધું, હવે નીકળવું કે?
ભૂખ લાગી ગયો,
તો ભૂખ લાગી તો હવે અહીં કંઈ મળશે નહીં, સાસણ જવું પડે.
મને આઈસ્ક્રીમ ખવડાવો.
તો હવે તો અહીંથી દેવળિયા આવશે, અહીંથી હવે ડાયરેક્ટ તમે માળિયા કાં આપણે જ્યાં કેશોદ જવાનું છે ત્યાં મેળ આવે, કેશોદ દે. તો ચાલો હવે અત્યારે નીકળીએ. મજા. તો હવે અહીંયા કંઈક રિસોર્ટમાંથી આપણે વિઝિટમાં મુલાકાતથી નીકળીએ છીએ. હવે બહુ નાહ્યું આજ તો, નાવાની બહુ ધૂમ મજા આવી ગઈ આજ, બધાય નાહ્યા હતા. અને હવે જો આવતા સન્ડે કઈ મેળ આવે તો બધા આપણા ગામના દોસ્તારો પારસને એને બધાને લઈને આવીશું. અને આ રોડ કાંઠે જ છે, આ રિસેપ્શન છે. અને આ કંઈક અહીંયાથી આ સાસણનો મેઇન રસ્તો. તો અહીંયા જો આ રીતના કંઈક છે Bhavesh farm and resort restaurant અને બધું એમ જ છે. તો અહીંયા આવ્યા હતા નાવાની ફૂલ મજા આવી ગઈ, એન્જોય કરી લીધું આજ. દોઢસો રૂપિયા ટિકિટમાં વસૂલ. અને આવું કંઈક અંદર એન્ટર થતા ગાર્ડન છે. અને આ કંઈક રોવે છે કયું. શું છે ભાઈ તારે?
ભૂખ લાગી અમને બેયને.
ભૂખ લાગી ગઈ?
હા, મંચુરિયન ખવડાવો.
અહીં પૂછ કઈ નહીં હોય, કઈ મળે અહીં એટલામાં?
આ અંદર હોટલ છે.
ત્યાં અત્યારે એના ઓલા રાંધવા વાળા રખડે છે.
કયો.
તો હવે સાસણથી પતાવીને આવ્યા છીએ દેવળિયા. અને જો આ કંઈક વોચ ટાવર છે જંગલનો, એની ઉપર જવાનો પ્લાન છે. કેટલા, એક બે ત્રણ ચાર પાંચક માળ જેવો છે, પચાસ સાઠ ફૂટ જેવું ઊંચું છે. તો ચાલો હવે જો અહીંયા ઉપર જઈ આવીએ.
તે તો કેટલું માણે એમ કે કારણ છે.
આપણને બીક લાગે.
હા, કઈ નથી.
કઈ નથી થયું ભાઈ.
જો આમ જો ભાઈ આવે.
તો અહીંયાથી કંઈક આવું દેખાય છે બધું. હાલો, હજી ઉપર જ જવાનું છે, હજી પેલો હજી એટલું ઊંચું આવ્યા. ચાલો હવે જોઈએ બધું. તો પહોંચી ગયા અહીંયા હાવ ઉપર વોચ ટાવર ઉપર. અને અહીંયાથી જો આખું સાસણનું જંગલ દેખાય છે. અને અહીંયાથી સનસેટ. હજી તો જો કે સનસેટની વાર છે બહુ. અહીંયાથી કંઈક એટલી હાઈટ ઉપર છીએ અમે, લગભગ સાઠ થી સિત્તેર ફૂટ ઊંચું હોય છે આ બધું. અને અહીંયાથી જો આ દેવળિયાનું જે લોનમાં કારીગરી કરેલી છે ને, એ જો આ સિંહ બનાવેલો છે એક્ઝેક્ટ અહીંયા. ત્યાં તો જવાનું જાવું ત્યાં અહીંયા તો હાલો જતા. તો હવે અહીંયા ગાર્ડનમાં આવી ગયા છીએ, ગાર્ડનમાં બેઠા. અને જો અહીંયા સિંહનું સ્ટેચ્યુ છે. પણ આ લોકો મને એમ છે બધું આ ઘરે લઈ જવાના છે. અને એક અહીંયા હરણનું છે. તો જો કંઈક રિયાલિસ્ટિક જ લાગે, આખે આખું ને એવું બધું કમ્પ્લીટ. તો ફાઇનલી હવે આવી ગયા છીએ અમે ઘરે બધા લોકો. એટલે ઘરે તો ક્યારના આવી ગયા હતા, પણ બેટરી મોબાઈલ હાવ ચાર્જિંગ હાવ પૂરું થઈ ગયું હતું. દેવળિયાના છેલ્લા સીન આવ્યા હતા, પછી સ્વિચ ઓફ થઈ ગયો હતો ફોન. તો ઘરે આવીને મોબાઈલ ચાર્જ કરી લીધો અને હવે થઈ ગઈ છે જમવાની તૈયારીઓ. તો ચાલો હવે પહેલાં જમી લઈએ ને પછી તમને પાછો મળું. તો અત્યારે જમી લીધું છે અને હજી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તો બાકી જ છે, તો વ્લોગમાં હવે કન્ટિન્યુ રહેજો. અત્યારે ખાલી બેઠા બહાર ખાટલો નાખીને ટાઈમ પાસ કરીએ. ચાલો હવે મળીએ થોડી વાર રહીને. ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જે છે ને એ જોવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
લીસુ, શેનું શાક છે? આ શાક કેનું છે?
પંજાબી. તો અહીંયા આજ બધા જમવા બેસી ગયા છીએ, અમે તો જમી લીધું. તો પ્રિયા કઈ શું બોલ
હું જમ્યું?
જમવામાં? એ જમવામાં પંજાબી ને બધું.
પંજાબી શાક, ચટણી, અડદના પાપડ, ડુંગળી, ગરમર, ભીંડા, પછી ખાટું અથાણું, રોટલી, છાશ.
ફ્રેશ ક્યાં આવે? ફ્રેશ ને બધું લઈ.
તો એટલે કંઈક જમવામાં આઈટમો હતી. તો અમે તો જમીન જો અહીંયા બેસી ગયા. તો અહીંયા બધી અત્યારે તૈયારી થઈ છે. વાગવામાં કેટલા થયા? બાર મિનિટ.
હા, શું એમ કે
વીસ.
બાર વીસ.
એમ બાર વીસ એમ નહીં,
એમને એમ રાખો.
બાર ને વીસ એક્ઝેક્ટ.
એમાં આજે પાછળ આવે છે.
તો જો અહીંયા આવી આ કંઈક તૈયારીઓ થાય છે, પણ શેના માટે થાય છે ખબર? આ ભાઈનો બર્થડે છે ને એટલે એને કેક કાપવા માટે અત્યારે તૈયારી થાય છે.
આ ગોદડા ઉપર શું રાખો?
જો કે બર્થડે હવે પૂરો થઈ ગયો.
એક કામ કરો, આ સોફા ઉપર રાખી દે, બીજું શું કરું?
ના ના, આ ચાદર પાછી
હા બસ, હું ઈ જ કહેવાની હતી, ઈ રાખી દે.
શોખીન
ઓલો ઓલો દૂધિયા લેપકી નહીં હાલે, ઈ રાખી દે.
ઓલો વખતે મારા આટલું કલર બગાડ્યો.
બોલો.
બોલી
Happy birthday to you,
Happy
day to Pareshbhai.
મારે તો
કેને ખવડાવવાની હતી?
બર્થડે વયો ગયો પછી કેક કાપી અમે.
તને ખવડાવી દઉં કે હું ન ખાઈ લઉં?
હા, એમનો
હાલો
હલો, ફોટો પડી જ ગયો.
હાલો,
ફોટો પડી ગયો.
હો,
એ તો ખાઈ તો લ્યો.
ખાઈ લે ને. તમારે ખાવી?
આંગળી લઈ લે.
તો ફાઇનલી આ કેક તો અત્યારે કટ થઈ
એટલે પરસ તો ન ખાવા.
તમે ખાઈ
ગઈ છે અને
પરેશને તું ખાઈ લે.
હું કહું પરસ તો મારે ખાવું જ નથી આખી રાત.
ખાવા વાળા છે ટોટલ ચાર જણા. કાં તો હુઈ ગયો અત્યારમાં વેલો વેલો આજ.
બસ.
ઓલા ગુલાબ.
પ્રિયા ડીશ રકેબી ભરીને વરી ગઈ.
હાલે આ તો આ
નહીં, મને ચેરી નો ભાવે,
હમ
ચોકલેટ તો ભાવે ને.
ઈ નો ભાવે
આ તમે કેવી લીધી ચોકલેટ? કેક લીધી?
આ ઓલી હે બ્લેક ફોરેસ્ટ.
મને. બહુ ક્રીમ વાળી કેક કેક નો ભાવે.
હમ ટૂંકમાં કોક આપે ને તો થોડીક ખાઈ લે, બહુ ભાવે નહીં.
કોક થોડીક જ આપે, જાજુ નો આપે. આપે
મેં કોક થોડી જાજી બધી હાલે.
હા.